શું તમને ખબર છે આપણા વડીલો કેટલા હોશિયાર હતા? એ લોકો એ સમયે માટીના વાસણ વાપરતા, પછી આપણે સ્ટીલ, એલ્યુમિનિયમ, નોનસ્ટિક વગેરે વાપરવા લાગ્યા અને હવે ખબર પડી કે નહીં, વાસણો તો માટીના જ સાચા. આપણા પૂર્વજો હાથથી ખાતા, આપણને ખરાબ લાગવા લાગ્યું એટલે આપણે ચમચી અને કાંટા ચમચી ચાલુ કરી દીધી. પછી ખબર પડી કે હાથથી ખાઈએ તો એક ખાસ મુદ્રા બને છે અને મગજ પાચન ક્રિયાને તૈયાર કરે છે, એટલે હાથથી જ ખાવું જોઈએ. આપણા પૂર્વજો ગામડાની શુદ્ધ હવામાં રહેતા, સવારે વહેલા ઉઠતા અને રાત્રે વહેલા સૂઈ જતા. આપણે શહેરમાં આવ્યા, લેટ નાઇટ પાર્ટીઓ ચાલુ કરી, મોડા સુવાનું ને મોડા ઉઠવાનું. પછી ખબર પડી કે આ બધું મોહમાયા છે, સાચું તો ગામડાની શુદ્ધ હવા અને વહેલા સૂઈ વહેલા ઉઠવામાં જ મોજ છે. આપણા પૂર્વજો ફક્ત સિઝનેબલ ફળો અને શાકભાજી ખાતા. પછી આપણી પાસે આવ્યા ફ્રીજ ને સ્ટોરેજ, કેરીના કટકા કરી બારે માસ ખાઈએ છીએ. પછી ખબર પડી કે સિઝનમાં જે ફળ ને શાક મળે છે તે જ ખાવાથી શરીરને યોગ્ય પોષણ મળે છે. આપણા પૂર્વજોએ જે રીતો અપનાવેલી ને એ ફક્ત પરંપરા નહોતી, એ તેમના અનુભવનું વિજ્ઞાન હતું. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.